મહુવા શહેરની શ્રી રાધેશ્યામ ગુજરાતી શાળા ખાતે ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તો ગણેશ ઉત્સવ અંતર્ગત પૂજન અર્ચન અને મહાઆરતી જેવા ધાર્મિક કાર્યક્રમોના આયોજન પણ કરવામાં આવ્યા હતા. તો અંતિમ દિવસે ગણેશજીને અન્નકૂટરૂપી પ્રસાદ ધરવામાં આવી હતી. શ્યામ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી રાધેશ્યામ ગુજરાતી શાળા ખાતે ગણેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા જ ગણેશજીને પ્રસ્થાપિત કરવામાં આવ્યા હતા અને આચાર્ય શ્રી, શિક્ષકગણ, શાળા પરિવારના સભ્યો અને તમામ વિદ્યાર્થીઓ દ્વારા ગણેશજીનું પૂજન અર્ચન, મહાઆરતી જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યા હતા. તો તારીખ ચાર નવ બે હજાર પચીસને ગુરુવારના રોજ આનંદ ઉત્સાહ સાથે ગણપતિ બાપા મોરિયા, ઘીમાં લાડુ ચોળિયા ના ગગનચુંબી અવાજ સાથે ભગવાન ગણેશજીને વિદાય આપી વિસર્જન કરવામાં આવ્યું હતું. તો અંતિમ દિવસે ભગવાન ગણેશજીને અન્નકૂટ રૂપી પ્રસાદી અર્પણ કરવામાં આવી હતી. તમામ વિદ્યાર્થીઓ દ્વારા નાચ ગાન સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી ગણેશ ઉત્સવની પૂર્ણાહુતિ કરી હતી. સમગ્ર ગણેશ ઉત્સવ દરમિયાન આચાર્ય શ્રી, શિક્ષકગણના માર્ગદર્શનથી ગણેશ ઉત્સવની ઉજવણી આનંદમય રહી હતી.